જંગલમાં સૌથી મોટા પાનવાળું ઝાડ હશે. જો એના પાન કેટલા મોટા છે. ફૂલ જો, એકદમ યુનિક, કંઈક નોવેલ્ટી તમને જોવા મળશે. તો હેલો મિત્રો, કેમ છો? હું આશા કરીશ કે તમે બધા મજામાં ને ટકાટક હશો. તો આજે મારો યુટ્યુબ પર બીજો વીડિયો છે અને હું આવ્યો છું ગાય ચરાવવા, જોઈ શકો છો. અને આજનું વાતાવરણ જોઈ શકો છો તમે. બાકી દરરોજ વરસાદ વરસાદ વરસાદ. ફૂલ જો, એકદમ યુનિક, કંઈક નોવેલ્ટી તમને જોવા મળશે. અને બાજુમાં છે ઢેણાનું ઝાડ, જોઈ શકો છો. એક આ કદાચ અમારા જંગલમાં સૌથી મોટા પાનવાળું ઝાડ હશે. જો એના પાન કેટલા મોટા છે, દોઢથી બે ફૂટ જેટલા છે અને ફળ પણ આવ્યા છે. હજુ પાયકા નથી, બાકી જ્યારે પાકશે ત્યારે એક અલગ સ્વાદ આવશે એનો, મીઠો અને થોડોક તુરો. અત્યારે આપણે ચાખી જોઈએ કેવું લાગે છે. એકદમ તુરો, પણ જ્યારે પાકશે ત્યારે મસ્ત લાગશે. અને અમારા વિસ્તારમાં આને ડેણા કહે છે, બાકી પોતપોતાના એરિયા પ્રમાણે શું કહે છે આપણને ખબર નથી. બાકી મારા ખ્યાલથી આ સૌથી મોટા પાનવાળું હશે અમારા જંગલમાં. અને ફળ પણ જુઓ મિત્રો, થોડા દિવસમાં પાકી જશે તો આપણે ટેસ્ટ કરીશું, કેમ કે આપણે ખેતરની બાજુમાં જ છે, તો ટ્રાય કરી જોઈશું કેવું લાગે છે. અને અમારા વિસ્તારમાં એને ડેણા કહે છે, બાકી તમારા વિસ્તારમાં શું કહે છે કમેન્ટ કરજો. અને ટૂંક સમયમાં જ આપણે કંઈક નવું એક્સપ્લોર કરીશું, ટ્રાવેલ vlogs પણ આવશે, તો સપોર્ટ કરતા રહેજો મને બીજા બ્લોગરની જેમ.